ભલા, કોનો ફોન આવ્યો? હલો.
નાક માં ગુંગો હે?
હા, છે ને. લે, આ તો કાપી નાખ્યો. હારું, આવું કોણ હશે આવા સવાલ પૂછવા વાળું? જે હોય એ જવા દે ને. અલા, આ તો ફરીથી એનો ફોન આવ્યો. હલો.
એમ કહું, નાક માં ગુંગો હે?
અરે હા બે, તને કીધું તો ખરા, છે. ફરીથી કાપી નાખ્યો. ફરીથી ફોન આવ્યો. અરે યાર, આનાથી તો કંટાળી ગયો છું. રોજ ફોન કરી કરીને કહે ગુંગો છે, ગુંગો છે, ગુંગો છે. ચલ, આ વખતે ના પાડવા દે. હલો.
નાક માં ગુંગો હે?
ના, નથી.
કેમ, ખાઈ ગયો?